હું
કાંતિભાઈ શિવલાલભાઈ અમૃતિયા.
બોલો ના નામ આપનું.
હું કાંતિભાઈ શિવલાલભાઈ અમૃતિયા.
अपना अपना बोलो ना, अपना अपना નામ બોલીએ.
હું રમેશભાઈ ભુરાભાઈ કટારા.
હું શ્રીમતી દર્શનાબેન મુકેશભાઈ વાઘેલા.
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
ભારતના સાર્વભૌમત્વનું અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
અને
ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે
મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે
અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.